હરિ ઓમ, હરિ ઓમ. આજે અષાઢ માસની ગુરુપૂર્ણિમા. ગુરુપૂર્ણિમા એટલે વ્યાસ પૂર્ણિમા, કારણ કે વ્યાસજીએ સશાસ્ત્ર અને 18 પુરાણની રચના કરી છે. ત્યારથી આપણે વ્યાસ પૂર્ણિમાનો ઉત્સવ મનાવીએ અને સાથોસાથ ગુરુદેવનું પણ ગુરુપૂર્ણિમા ઉજવીએ છીએ. તો આજના દિવસે સર્વ ભક્તજનોને ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભેચ્છા. કારણ કે ગુરુ છે ને એ આપણને આ સાંસારિક જીવનમાંથી એક તરવાની બારી બતાવે છે, મુક્ત ગગનની બારી. કારણ કે મુક્ત થવું હોય તો ગુરુનું સાનિધ્ય રાખવું પડે અને ગુરુ જ તમને આ સંસાર ભવસાગરની અંદરથી તારીને તમને પરલોકની ગતિ કરાવે છે, એટલે ઈશ્વરનું સાનિધ્ય આપે છે. માટે આજે ગુરુપૂર્ણિમા, ગુરુની વંદના, ગુરુ પૂજન, ભજન પૂજન આજના દિવસ માટે અતિ ઉત્તમ અને સારો એવો ઉત્સવ મનાવવામાં આવે છે આપણા ભારતભરની અંદર. તો આજનો દિવસ ગુરુનું સાનિધ્ય અથવા ગુરુની મૂર્તિ અથવા ગુરુના જે કાંઈ ફોટાઓ હોય, આપણે ન ક્યાંય ગયા હોય, જઈ ન શક્યા અથવા ગુરુની હાજરી ન હોય, તેઓ પૂજા વિધિ પણ કરી શકે છે. અને ગુરુનું ક્યારે પણ મૃત્યુ હોતું નથી, ગુરુ આપણી સાથે જ હોય છે. માટે ગુરુ હંમેશા શિષ્યનું સારું અને ભલું ઈચ્છતા હોય છે. તો ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરે નમઃ. ધ્યાનમૂલમ ગુરુમૂર્તિ, પૂજામૂલમ ગુરુર્પદમ, મંત્રમૂલમ ગુરુવાક્યમ, મોક્ષમૂલમ ગુરુ કૃપા. ગુરુ કૃપા હિ કેવલમ, ગુરુ કૃપા હિ કેવલમ, શાંતિમયમ દિવ્યમ, ગુરુ કૃપા હિ કેવલમ. કારણ કે ગુરુની કૃપા એ જે આપણને ઈશ્વરની ગતિ કરાવવા માટે ગુરુ કૃપા હિ કેવલમ અને શાંતિનો આપને અનુભવ કરાવે. માટે આજે ગુરુ પૂર્ણિમાના સર્વ ભક્તજનો સેવક સમુદાયોને હાર્દિક ગુરુ પૂર્ણિમાની શુભેચ્છા. ઓમ અસ્તુ, ઓમ નમો નારાયણ.